વિશ્વની જે એકવીસ મહાન લડાઈઓ છે એમાંનું એક આ ઝારાનું યુદ્ધ છે એમાં એની એકવીસ યુદ્ધો જે વિશ્વમાં થયા એની અંદર મોટા યુદ્ધો એની અંદર આ ઝારાના જે યુદ્ધ થયું હતું એની ગણતરી કરવામાં આવે છે એટલે સરકારશ્રીને અમારા મેનેજિંગ ટ્રસ્ટ ડોક્ટર ડૉક્ટર જાડેજા સાહેબ છે એમને લેખિતમાં પણ રજૂઆત કરેલી છે અને અહીંના રાજકીય જે આગેવાનો છે એમને પણ અમે વાત કરવાના છીએ અને માતાના મઢ બહુ પ્રખ્યાત સુવિખ્યાત યાત્રા સ્થળ છે તો આ એમની નજીકમાં જ છે તો જે પ્રવાસીઓ યાત્રાળુઓ ત્યાં આવતા હોય તો એ આ શહીદ ભૂમિની પણ મુલાકાત લે એવું અમારું એમ્સ છે અને બધા જ લોકો એ પવિત્ર ભૂમિના દર્શન કરે આજે પણ એ જે જારાનો ડુંગર છે એના ઉપર શહીદોના અસ્થિઓના હા અવશેષો ત્યાં પ્રાપ્ત થાય છે મળે છે અમે ત્યાં જઈ અને જોયું તો જારાના ડુંગરની ઉપર એના અવશેષો આજે પણ જોવા મળે છે

વિક્રમ સવંત અઢારસો મહાર ગુલામશાહ કલોરા વચ્ચે આ યુદ્ધ થયું હતું ઝારાના ડુંગરનું એ યુદ્ધ ની અંદર હજારો ક્ષત્રિયો અને કચ્છના તમામ સમાજના લોકો શહીદ થયા હતા એ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ ચોવીસ વર્ષથી છેલ્લા વર્ષથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે એમ છે એ છે કે હવે પછીનો જે પેઢી છે નવી એને આપણો ઇતિહાસ એનું જ્ઞાન મળે રાજપૂતો એ જે આપેલા બલિદાનો છે એ બધાને યાદ રહે કદાચ આ યુદ્ધ થયું હોત તો અથવા તો આ યુદ્ધ હારી ગયા હોત તો એનો જે ઇતિહાસ છે એના વિશેની જે માહિતી છે એ તમામ સમાજના લોકો રાજપૂત સમાજના લોકો હવે નવી પેઢી છે એમના સુધી પહોંચે અને શહીદો ને સાચી શ્રદ્ધાંજલિ આપણે આપી શકીએ એ માટે આ કાર્યક્રમ ત્યાં કરવામાં આવે છે અને

એને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે એવું અમે સરકારને લેખિતમાં પણ જણાવાના છીએ અગાઉ જણાવેલું પણ છે અને આ કાર્યક્રમ કરી અને કચ્છની અંદર જે પ્રખ્યાત માતા નું મઢ છે ત્યાં આવતા પ્રવાસીઓ આ સ્થળની પણ ઐતિહાસિક સ્થળની પણ મુલાકાત લે આવો પણ અમારો જે ઇતિહાસ છે જીવંત રાખવા માટેનો જ આ કાર્યક્રમ છે અને સરકાર સ્વીકારે અને અહીંયા ડેવલપમેન્ટ થાય તો કચ્છ પૂરો નહીં પણ

ડુંગર ઉપર આજે પણ જે શહીદો છે એના અસ્થિના અવશેષો જોવા મળે છે આપ પધારો તો જોઈ શકો છો અને મેં વાત કરી કે વિશ્વની જે એકવીસ મહાન લડાઈઓ છે એની અંદર આ ઝારા નો જે યુદ્ધ છે એનો સમાવેશ થયો છે અને જારાના ડુંગર ઉપર મીઠા ગુગડ ના જે ઝાડ થાય છે એ એની સાક્ષી પૂરે છે અહિયાં બહુ મહાન મોટું લોહીળ યુદ્ધ થયું